નમસ્તે બાળમિત્રો.
નમસ્તે ટીચર.
જો, આજે આપણે ધોરણ 2માં આવી ગયા. હવે આજે આપણે ધોરણ 2 ગણિતમાં એકમ 1 અને એનું નામ છે દરિયા કિનારે. તમે બધા દરિયા કિનારો જોયો છે તમે બધાએ? હે ને? કેટલાક છોકરાઓ ફરવા ગયા હશે અને કેટલાકે નહીં પણ જોયો હોય. તો આજે આપણે છે ને ચિત્રનું અવલોકન કરીએ અને દરિયા કિનારે શું શું હોઈ શકે એ આપણે જોઈએ. તો જુઓ, તમારી બુકમાં, તમારા અધ્યયન સંપુટમાં ચિત્ર આપ્યું છે. અહીંયા જુઓ, એ ચિત્રમાં દરિયા કિનારાનું ચિત્ર છે, બરાબર? અને એવું જ ચિત્ર આપણને આ ચિત્ર કેલેન્ડર આપ્યું છે ને, હે ને? સમગ્ર શિક્ષા તરફ ગાંધીનગરથી આપણને બહુ જ સરસ આ એક કેલેન્ડર મળ્યું છે. એમાં મોટું ચિત્ર છે, એટલે આપણે બધાને સરસથી દેખાય એવું છે. તો આપણે છે ને એ ચિત્રનું બરાબર અવલોકન કરવાનું છે. હું તમને 2 મિનિટ આપું, તમારે એ ચિત્ર બરાબર જોવાનું છે. અને જુઓ, પછી દરેકે પોતાની સંપુટમાં આ ચિત્ર જોવાનું છે અને અહીં નીચે જેનું નામ આપ્યું હોય તે ગણી અને અહીં લખવાનું છે. પણ કેવી રીતે ગણવું તે આપણે જરા જોઈ લઈએ. ચાલો, બધા ચિત્ર પર નજર. ચલો, ચિત્રમાં તમને શું શું દેખાય છે? હે, પછી? અરે વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. અરે વાહ, બધી. હા, અને દરિયો પણ દેખાય છે. જો, દરિયામાં શું હોય? પાણી જ પાણી, પાણી જ પાણી હોય. હવે જુઓ, હવે જુઓ, અહીં છે ને ભાઈ, પહેલું શેનું નામ લખ્યું છે? અહીં જુઓ તો, આ ઉપરના ચિત્રમાંથી તમારે જોવાનું છે. નાળિયેર. શું લખ્યું છે? નાળિયેર ગણવાના અને આ પેટીમાં તેની સાચી સંખ્યા લખવાની. એ જ રીતે નીચે બાળકો, હોડી, નારંગી, ફુગ્ગા અને છીપલાની માળા. આ બધી જ વસ્તુ આપણે આ ચિત્રમાંથી ગણવાની છે. પણ કેવી રીતે? જો, આપણે ધોરણ 2માં જૂથમાં ગણતરી કરતા હતા, જૂથમાં ગણતરી કરતા હતા ને, તો એ રીતે આપણે આજે જૂથમાં ગણતરી કરવાની છે. આપણે ગણતા હતા ને, 2 ને 2, 4 ને 2, 6 ને 2, એ જ રીતે. ચાલો, હવે તમારે જોવાનું છે. હા, એ બરાબર. આ શેનું ચિત્ર છે બેટા? નાળિયેર. શું કહેવાય? નાળિયેર.
એક એક વ્યક્તિએ ગણતરી કરવાની, પછી તમારી બુકમાંથી તમારે ગણતરી કરવાની થશે. તો કેવી રીતે કરવી? ચાલો બેટા, કોણ કરશે આમાંથી ગણતરી? સરસ, વેરી ગુડ. ચાલો વિહાની બેન, આ કેટલા નાળિયેર છે બેટા એક ઝાડ ઉપર? 5. અને બીજા ઝાડ ઉપર 5, ત્રીજા ઝાડ ઉપર, હા, તો નાળિયેર 5 5ના જૂથમાં છે ને? તો આપણે કેટલાની ગણતરી કરવાની?
પાંચ પાંચ.
5 5ની. તો ચાલો, 5,
5 ને 5 10, 10 ને 5 15, 15 ને 5 20, 20 ને 5 25, 25, 25 ને 2 26, 27, 26, 27.
આમ ગણવાનું, 25 પછી 26, 27. ચાલો, હજુ બીજી એક વાર ગણતરી કરી લઈએ. ચાલો, કોણ ગણશે બીજી વાર? ચાલો દર્શનભાઈ, ચાલો બેટા. હા, આમ આમ આંગળી મૂકતા જાઓ ને ગણતા જાઓ અહીંથી.
5, 5 15, 5 ના 5, 5 10, 5 15, 5 20, 5 25, 26, 27.
5 5 25, 6. અરે વાહ! ચાલો, હવે બધા એકવાર સાથે ગણતરી કરીએ, હા, એટલે પછી તમને પણ ભૂલ પડે ને. 5 10
5, 10, 5 15, 5 20, 5 25, 26, 27.
5 25 26. Very good. તો નાળિયેરની સંખ્યા કેટલી છે ભાઈ ચિત્રમાં? 27.
27.
તો આપણે આ પેટીમાં કઈ સંખ્યા લખવાની?
27.
Very good. ચાલો, હવે બીજા ચિત્રનું નામ છે બાળકો. ચલો, બાળકોની ગણતરી કોણ કરશે ભાઈ? ચલો, હવે મને પહેલા ચિત્રમાં જુઓ અને કહો કે ભાઈ આ ચિત્રમાં બાળકો કેટલા છે? દિશાબેન, આ ફુગ્ગા કેટલા બાળકો લે છે?
2.
હા, અને આ બે બાળકો શું કરે છે?
રમે.
અને બીજા બાળકો ક્યાં છે?
આઈ
એ કેટલા છે?
2.
હા, તો બાળકો કેટલા કેટલાના જૂથમાં છે?
2.
હા, બે બેના કેટલા જૂથ છે ભાઈ? ગણો તો. આ બે, આ બે અને આ બે, કેટલા જૂથ છે? 3 જૂથ છે. તો ચાલો બે બેની ગણતરી કરી અને આપણે બાળકો ગણીએ. ચલો ગણો તો બેટા. 2.
2, 4, 2, 6.
Very good. ચાલો ગણો તો ફરીથી. 2, આ 2, પછી 2 4 અને 2 6. હવે છે ચિત્રમાં બાળકો? નથી. તો બાળકોની સંખ્યા કેટલી? 6. બોલવાનું બેટા, કેટલી? 6. અરે વાહ! ચાલો, હવે ગણવાના છે હોડી. હોડી ક્યાં છે અવનીબેન? હા, અને કેટલી છે?
ત્રણ.
એક જૂથમાં કેટલી હોડી છે?
ચાર.
હે ને? તો જો અહીં ચાર છે, પછી બીજી ક્યાં છે?
અહીંયા, અહીંયા.
હા, અને અહીંયા. તો ચાર ચારના કેટલા જૂથ છે?
ત્રણ.
ત્રણ જૂથ છે, હે ને? તો ચાલો હવે જોરથી ગણવાનું હા તારે, પછી બધાએ બધાનું ધ્યાન અહીં અમની ગણે, પછી બધા એક સાથે.
ચાર, ચાર એક ચાર ને ચાર આઠ ને ચાર 12.
Very good. ચાલો બધા પ્રેક્ટિસ કરીએ ને આપણે ગણવાની.
ચાર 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 12, ચાર 12.
ચાર, ફરી એકવાર.
ચાર ચાર આઠ ચાર 12.
Very good. તો આ હોડીની સંખ્યા કેટલી?
12.
12. Very good. હવે ફુગ્ગા, હે ને? ફુગ્ગાની ગણતરી કરવાની છે ભાઈ. કોણ કરશે? ચાલો ઋષિબેન, જવાબ આપવાનો બેટા. આ કેટલા ફુગ્ગા છે ઋષિ?
ચાર.
ચાર, હે ને? અને આ ચાર, એટલે ફુગ્ગા કેટલા કેટલાના જૂથમાં છે?
ચાર. ચાર ચાર ચાર.
ચાર ચારના જૂથમાં છે. તો આપણે ચાર ચારની ગણતરી કરતા જઈએ. જો આમાં આપણે 1, 2, 3, 4, 5, 6, 7 એવું ગણીએ તો સમય વધારે જાય, અને આપણે ઝડપથી ગણતરી કરવા માટે આપણે કેવી રીતે ગણીશું? તો જૂથમાં ગણતરી કરવાનો મહાવરો કરીએ છીએ આપણે, હે ને? જેમ આપણે બોલીએ એમ આપણને ગણતરી કરતા ફાવી જાય. ચલો બેટા, અવનીબેન, હા બોલો બેટા.
ચાર ચાર ને ચાર આઠ ને ચાર 12 ને ચાર 16 ને ચાર 20 ને ચાર 24.
4, 24 અને 2 કેટલા છે છૂટા? તો 24 પછી, અરે વાહ બેટા.
25, 26.
ચાલો હવે બધા એક સાથે થોડી ગણતરી કરવાનો મહાવરો કરીએ. ચલો ગણો તો મારી સાથે. 4, 4 12, 4 16, 4 20, 4 24, 25, 26.
ચાર 24, 25, 26.
અરે વાહ. તો તમે જ્યારે તમારી બુકમાંથી ગણો ત્યારે એ જ રીતે ગણવાનું. જુઓ ગણો તો 4, 4 8,
ચાર આઠ ચાર 12 ચાર 16 ચાર 24 ચાર 24.
4 16, 4 20, 4 24, 25 અને 26. બરાબર ને? અને લખવાનું ક્યાં છે? તો આ ફુગ્ગા લખેલું છે એ પેટીમાં તમારે તે અંક લખવાનો. ચાલો હવે મને એમ કહો કે રાજવીબેન, આમાં નારંગી ક્યાં છે બેટા ચિત્રમાં? હે ને? તો એક ટોપલીમાં કેટલી નારંગી છે ગણો તો?
10. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હે ને? 10 છે. તો અને બી કેટલી ટોપલી છે? 10 10ના કેટલા જૂથ છે?
2.
બે જૂથ છે. તો કેટલા થાય?
20, 20, 20.
કેટલી નારંગી થાય? 20. ચાલો ગણો તો 10 ને 10.
10, 20, 20.
ચાલો બધા એક સાથે બોલો.
10 ને
એટલે ઝડપથી ગણતરી થઈ જાય. 10 ને 10. અરે વાહ, તો નારંગી 20. હવે કયું ચિત્ર રહ્યું? તો છીપલાની માળા. યશવીબેન, આમાં છીપલાની માળા ક્યાં છે બતાવો તો મને. હા, તો એ છીપલાની માળા કેટલી છે ગણી કાઢો તો. આમે આમ ગણવાની, 1, 2, એમ કેટલી માળા કેટલી છે બેટા?
10.
10 માળા છે. કેટલી માળા? 10 માળા છે ભાઈ છીપલાની. તો તમારે અહીંયા કેટલા લખવાના? છીપલાની માળા કેટલી? 10. હા, 10ની માળા છે. તો આ રીતે તમારે તમારા અધ્યયન સંપુટમાં લેખન કરવાનું છે. ચાલો બેટા, પેન્સિલ લો તો. ચાલો આપણે એક લો બેટા. ચાલો હવે ગણતા જાઓ અને લખતા જાઓ. પેલી બુક લાવી તો બેટા. ચાલો ચલો, પહેલું શેનું ચિત્ર છે?
નારિયેળ.
નારિયેલ લખેલું છે અહીંયા, હે ને? તો ચાલો ગણો અને લખો.
5, 5 10, 5 20, 15, 5 20, 5 5 20 ને 5 25,
ચલો બધાએ પોતાની બુકમાં લેખન કરવાનું છે. હા, કેવી રીતે ગણવાનું યશવી? પાંચ પાંચની ગણતરી કરો. ચલો. 25 અને
27, 25, 26 ને 27.
હા, જુઓ, જૂથમાં પણ હોય ને છૂટા પણ બાજુમાં હોય, તો જૂથમાં ગણ્યા પછી એ તમારે છૂટા અંદર ઉમેરી દેવાના.
20, 25, 27. 1, 2, 3, 4, 2, 2, 4, 2, 6, 2, 4, 2, 6.
કેવી રીતે ગણતરી કરવાની? સરસ.
2, 4, 4, 8, 4, 5, 4, 4, 4, 4, 5.